નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી છળકપટથી મેળવેલ ડીઝલનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબને પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં L C B team લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સામખિયાળી મોરબી હાઈવે રોડ ઉપર આવેલ ન્યૂ ખેમાબાબા હોટલ સંચાલકે હોટેલની પાછળના ભાગે બાવળની ઝાડીમાં ગેરકાયદેસર ડીઝલનો જથ્થો સંગ્રહ કરી રાખ્યો છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા એક ઇસમ મુડેશ રાણારામ ડુડી, રહે ખેમાબાબા હોટેલ, જૂના કટારિયાવાળો હાજર મળી આવતા આ ડીઝલના જથ્થા બાબતે પૂછપરછ કરતા તેની પાસે કોઈ આધાર પુરાવા ન હોય આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવ્યા હોવાનું જણાઈ આવતા બીએનએસ કલમ એકસો છ મુજબ કબજે કરી તથા મળી આવેલ ઈસમને બીએનએસ કલમ પાંત્રીસ બે ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે લાકડીયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં મુકેશ રાણા રામ ડુડી, બાબુલાલ મુકાનામ ચૌધરી, ખેમાબા હોટલ, જૂના કટારિયા. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.